નમસ્તે ખેડૂત મિત્રો, હું માધવ ઝાપડિયા coromandel ઇન્ટરનેશનલ વતી હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે સમઢિયાળા એક ગામની અંદર મુલાકાતે આવ્યા છીએ. તો સૌપ્રથમ તો આપણે પહેલાં થોડોક ખેડૂતનો પરિચય લઈશું. આપણું નામ શું છે?
વિજયભાઈ ગંભુભાઈ પટેલ, ગામ સમઢિયાળા નંબર એક, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ.
બરાબર બરાબર બરાબર. તો વિજયભાઈ, તમે કેટલા વર્ષથી આપણું ગ્રોમોર insta વાપરો છો?
બે વર્ષથી હું વાપરું છું. પહેલાં મેં એક વખત બે વર્ષ પહેલાં આપણે સેમ્પલ લીધું હતું આનું, અને પછી મને ફાયદો જણાયો એટલે બે વર્ષથી હું વાપરું છું.
બરાબર બરાબર બરોબર. તો તમને આનો આમ ફાયદો શું થાય છે આ insta અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ વાપર્યા પછી?
નહીં, ગ્રીનરી સારી આવે છે અને આમ પીળા નથી પડતા છોડ, અને લીલા એકદમ સમ દેખાય છે, એટલે એ ફાયદો આમ બહુ સારો છે એમ.
બરાબર બરાબર. ટૂંકમાં શાખા ડાળી વધારે ફૂટે અને વિકાસ વૃદ્ધિ આનો સારો થાય છે.
હા હા
તો તમે બે વર્ષથી મરચીમાં insta અઠ્ઠાવીસ અઠ્ઠાવીસનો ઉપયોગ કરો છો અને આપણે ફિટસોલ ગ્રેડ ગ્રેડ તમે ગયા વર્ષે વાપર્યો તો એના એમાં તમને કેવું રિઝલ્ટ મળ્યું?
હા, એમાંય સારું રહ્યું હતું બહુ.
બરાબર. પહેલે છેલ્લે સુધી ટૂંકમાં તમે
હા, પહેલેથી છેલ્લે સુધી insta વન અને insta two, grade one અને ગ્રેડ ટુ બે વાપર્યા છે મેં.
ટૂંકમાં grade one grade one ને ગ્રેડ ટુ. બરાબર. ટૂંકમાં શરૂઆતમાં તમે ઇન્સ્ટાનો ઉપયોગ કરો છો અને એના પછી તમે ગ્રેડ વન ને ગ્રેડ
હા, ગ્રેડ વન અને પછી હા ગ્રેડ ટુ, ફાળ ફૂલ બે જાય પછી ગ્રેડ ટુ,
ગ્રેડ ટુ. બરાબર બરાબર. હા હા. તો
અને એનો ઉપયોગ કરવી છે અને બહુ સારું રિઝલ્ટ આવે છે આનું.
હા બરોબર. તો ઇન્સ્ટાનો વાયદો અને ખેડૂતનો ફાયદો. Thank you.